લોકસભાની ચૂંટણીમાં હવે અંતિમ તબક્કાના મતદાન માટે પ્રચાર કરવામાં આવી રહ્યો છે અને આ અંતિમ તબક્કા માટે દરેક દળના નેતાઓ એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ભાજપના સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદી આજે હિમાચલ અને પંજાબમાં ચૂંટણી પ્રચાર કરશે. પ્રથમ સભા શિમલામાં સવારે અગિયાર કલાકની આસપાસ કરશે. શિમલામાં સંસદીય ક્ષેત્ર સુરેશ દશરથ માટે અને ત્યારબાદ મંડીમાં કંગના રનૌતના સમર્થનમાં જનસભા કરશે. હિમાચલ પ્રદેશ બાદ તેઓ પંજાબ જશે, જ્યાં તેમની પ્રથમ સભા ગુરદાસપુરમાં યોજશે. ત્યારબાદ જલંધરમાં ભાજપના ઉમેદવાર સુશીલ કુમારના સમર્થનમાં જનસભા કરશે. ત્યારે અમિત શાહ આજે બિહાર અને ઝારખંડમાં ચૂંટણી પ્રચારનો મોરચો સંભાળશે. સૌપ્રથમ તેઓ બિહારના આરામાં ભાજપના ઉમેદવાર આર કે સિંહના સમર્થનમાં જનસભા કરશે. ત્યારબાદ ઝારખંડના જામતાડા અને માધોપુરમાં જનસભા કરશે. સાથે જેપી નડ્ડા આજે ઉત્તર પ્રદેશમાં ત્રણ જનસભાઓ કરશે. તેઓ કુશીનગર, બલિયા અને રોબર્ટ્સગંજમાં જનસભાઓ કરશે. તો યોગી આદિત્યનાથ આજે દેવરિયા, મહારાજગંજ અને ગોરખપુરમાં જનતાને રીઝવશે.